હું જાગી ગયો છું. હવે પીસી કરવાની છે આમ અમારા દાદરે. તમે વિડીયો બતાવી દેવું અમે કેમ પીસી કરીએ છીએ. હર મહાદેવ. હવે હું પીસી કરું છું. હવે અમે પીસી કરી નાખીએ છીએ. જમવા નાવાનું હે હેન્ડ પછી આ ખાઈ આવું પછી પછી હું શારે યોરે હર મહાદેવ. હવે અમે બેસી ખાવા પીસી કરીને હવે પછી મારે ના નવા નિશાળે આવવાનું છે.
નિશાળ કેટલા વાગ્યાની હોય
બપોરે.
છે? ખાવામાં શું છે?
રોટલી છે, શાક છે બટાટાનું, ને પછી દૂધ છે,
હા. ખાઈ લ્યો હાલો તો.
પછી શાક છે.
સા પી કે તું? કોણ ના કોણ ના પાડે?
પીવાની પીવાનું ન નકર નથી પીવાનું.
તો તો ડાયો.
હવે હું નાઈ તૈયાર થઈ ગયો છું. હવે નિશાળે જવાનું છે. હવે મારા મામાની આવશે.
કાં આવશે?
અહીંયા ની દેખા એટલે એ આ આવ્યા ગઈ.
નિશાળા ક્યારે જવાનું છે?
નહીં બીજા છે પછી.
છે. હવે શું કરી?
હવે ઘડીક બેહવાનું.
غني تاع خالد.
تبدل بدلت. ها روح الخالد.
હરે મહાદેવ. હું નિશાળે લેવી આવ્યો છું.
આ ટોપો કેમ મોઢો પણ કે ફે તડકો, વરસાદ આવે એવું છે ને તડકો લાગે તને?
તડકો લાગતો છે ને એટલે. પણ હવારે તડકો આવે ને.
છે. હવે શું કરવાનું છે?
હવે ખાવાનું છે, પછી ઘડીક રમે પછી ઉઈ જવાનું છે.
એવું છે.
નિશાળે લઈ ઠેલો મેરો ને એ બરો હું હું પહેરીને જતો રોજ જોઈ
હા, ઠેલો હો ભાઈ, મસ્ત ઠેલો છે.
ને પછી લાગ્યો આ બોટલ ઘરે લઈ લઈ જાવ, પી જાઉં.
આખું પીઝા હે?
હમ પણ આ થેલી લઈ જવાની નહોતી, દફતર નહોતું લઈ જવાનું, થેલી નહોતી લઈ જવાની.
કેમ? કેમ?
કેમ કે આ સ્કરે આગળ હતું ને એટલે.
છે. ભણાવ્યું હું આજ?
એકડા, એબીસીડી, કલમ ને પછી
હાલ એક થી દસ, એક થી દસ એકડા બોલી જા.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે બે દસ, બે એકડે અગિયાર, એકડે બગડે બાર, એકડે એકડે તેર.
ના, એટલા દસ એકડા જ કીધા હતા, આવડી જા. જાઓ હવે દફતર મેચ જાઓ, જાઓ, આજ ભણી લીધા.
અહીંયા ગાવડા જો નખ પર.
મિત્રો, વરસાદ હવે વરસાદ આવવાનો છે.
હું નાવા આવ્યો.
નાવાનું જ હોય ને,
હે
શરદી થઈ ગઈ ને નાવાનું મજા આવી જાય નાવાની.
છે.
તો આ ટીપા પડવા જ બે અમારા ઘરે તો અત્યારના. સુરત વરસાદ હોય ને તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ લાઈક કરી દેજો.
હું આપણે જમી લીધા છે. ગરમા ગરમ રોટલા હતા, ભાજી હતી અને સેવ ટમેટાનું શાક હતું. હા જો કાકલી રખડી રખડીને આવે. એ તારે ખાવાનું નહોતું? હે,
ગાયનું વાસીદું કરવા રહેતો
કઈ જગ્યાએ જતો?
ફરવાના ઓલે ગાયનું વાસીદું કરવાનું હોય ને રોજ મારે.
બહુ ડાયો હતો તો. હવે ખાવાનું છે કે
એનું ઘાસ એ બધું પલ્લી ગયું, ગોય મૂકી દેવાનું આખું.
હવે ખાવાનું છે કે?
હમ બપોરનો ટાઈમ થઈ ગયો છે, બે ગયો છું જમવા. અડદ શાક છે, દૂધ છે, રોટી છે, રોટલો છે, શ્રીખંડ છે, પછી સાઈ છે,
તો મેં તો ખાઈ લીધું હમણાં.
પછી તું પૂરી.
હે, મેં તો ખાઈ લીધું તારી પેલા.
ભલે.
રખડવા ગયો ને ત્યારે મેં ખાઈ લીધું. હું જો છો? હે,
કાની
ભોળા દાદા જોતો તો ખાતો હતો કેમ હમણાં આવ્યો ત્યારે? આમ આમ કરીમાં
કાની
એમ જ છે.
આ લાઈટ નથી, આ સોની રજા.
હોવાની રજા કે બહાર હોવાનું છે?
બાલે નથી હોવાનું, હોવાનું નથી આપણે.
તારા મમ્મી હમણાં વારો પાડી દે.
મહાદેવ, હવે જો આ બધું બનાવી રાખ્યું છે. હવે થોડુંક લેવા જવાનું છે, હવે હું લઈ આવું જૂના ઘરમાં.
ક્યાં છે તારું જૂનું ઘર? આ નવું ઘર બનાવ્યું? હે, નવું ઘર બનાવ્યું?
હે હા.
સારું છે હો ભાઈ.
જીગડી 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 જીગડી. હર હર મહાદેવ. આમ જોઈ લો, આપણા ઘરમાં કેટલો વરસાદ પડે.
કા
આપણે પાણી નથી નાખતો, આમ જોઈ લો,
વાઘનગરમાં વરસાદ પડી ગયો
ભરી જાય જોઈ લો, આપણે વરસાદ જ છે. આમ જોઈ લો,
જો ભાઈ
એક નદી જોવી.
નદી. હા,
હાલો, મને હારે આવવું પડશે હો બાપા.
ક્યાં છે?
આમ જરે મોટી નદી, સબસે મોટા
હા, મોટી નદી છે હો ભાઈ.
છે ને નદી.
હા હો ભાઈ, તને કેમ દેખાય છે?
હજી તો મોટી નદીઓ આવશે. હજી તો આખો બુટિયો ભરાઈ ગયો હતો, આખો બુટિયો ભરાઈ ગયો.
તને કેમ દેખાય છે? તને કેમ દેખાય છે નદી?
હમ
નદી કેમ દેખાય છે તને?
નદી નદી અહીંયા કારુની છે. હું રમતો હતો તારે થતી નદી તો
હા, અહીંયા નદી છે જો,
અહીંયા નદી છે, પણ આ તો નાનું અમથું ગોખલું છે, આવડું અમથું ગોખલું.
એવું છે. તને વરસાદમાં મજા આવે?
વરસાદમાં નાવાની મજા આવે. બધું પલ્લી જાય, દાંત દેખાડે બધા દા ઈ પલ્લી ગયા.
ક્યાં નામ લખા?
ઓલા મને જઈએ, આમ ઓલા મને જઈએ. હાલો આ ગયા તમને નદી બતાવી હતી કે કે નદી જવા કેટલી બધી થઈ ગઈ.
નાવા આવ્યો?
નાવા નાવાનું હોય ને જોઈને પાણી આ બાજુ પડતો છે. ટીવી છે સારી મસ્તની, થોડી ગંદી, થોડા કાઢ્યા ના જો સૂરજમુખીના દાણા, સૂરજમુખીના દાણા જા. તમે ખાવા હોય ને તો આવી આવજો અહીંયા વાઘનગર.
બહુ ભાવે. કા આનું શું કરવાનું છે હવે?
ને ખાવાની છે હવે. ઓલી બધું તૈયાર છે, ચમચી ને બધું ગયો નીટ ને બધું છે, પ્રકારનું બધું. હાલો ગયો, મેં મોડી નાખી છે. ગયો મસ્તની
ખાવ તો કેવી લાગે?
આથી આપણે ખાવાની છે. અને ગયો ખાઈ બધી કાઢ નાખી યાર, બધી તો બધી નાખી મમ્મી. હાથ થઈ ગઈ છે. હવે બે જશે જમવા
જમવા કે વાળું કર?
વારું કરવા.
હા
જોયું, હવે હું કોલો કરી નાખું, પછી કાલનું સુઈ જવાનું છે અમારે.
બસ એટલું જ તે આજનો વિડીયો
પૂરો કરશું ને કાલનો વિડીયો કાલ શરૂ કરશું.
હાલો બોલો.
હું જાઉં છું ડીપ. હવે જો તૈયાર બૈયાર થઈ ગયો છું. બપોર બપોર થઈ ગયો છે, સાંજ પડી આવી થોડી. હવે જવાનું છે અમારે.
હવે.
બોલો, તમારો હવે આજનો વિડીયો આજ પૂરો કરશો, કાલનો વિડીયો કાલ. હવે વિડીયો કાલ.